અમરેલી જિલ્લામાં પાંચ કેન્દ્ર પર ટેકાના ભાવે મગફળી ખરીદી ઓનલાઈન પ્રક્રિયા બંધ. સત્તર જાન્યુઆરીથી ઓનલાઈન પ્રક્રિયા બંધ કરવામાં આવી. બગસરા શહેરમાં મગફળી કેન્દ્રમાં નવ નવેમ્બર બે હજાર પચીસથી ટેકાના ભાવે ખરીદી શરૂ થયેલ. બગસરામાં ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરેલ. ટેકાના ભાવે મગફળીમાં પાંચ હજાર ચારસો ઓગણત્રીસ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરેલા આશરે ચાર હજાર બસો ખેડૂતોની મગફળી ખરીદી કરી હતી. ખેડૂત વિવિધ કાર્યકારી સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવી. બે લાખ પાસઠ હજાર જેટલી બોરી મગફળીની ખરીદી કરવામાં આવી. સરકાર દ્વારા સત્તર જાન્યુઆરીથી મગફળીની ખરીદીની ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. મંડળી દ્વારા બાકી રહેલ તમામ ખેડૂતોને સત્તર જાન્યુઆરી પહેલા મેસેજ છોડી દેવામાં આવ્યા. ત્રીસ જાન્યુઆરી સુધી બાકી રહેલા ખેડૂતોની મગફળી ખરીદી કરી શકાશે. ખેડૂતોનો મેસેજ પહોંચ્યા હોય તે ખેડૂતો મગફળી વેચવા આવે છે. ખેડૂત વિવિધ કાર્યકારી સહકારી મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયાએ પ્રતિક્રિયા આપી. અશોક મણવર, અમરેલી.
રમેશભાઈ સગનભાઈ સુદાણી, ગામ સાપર. મગફળીનું અમારે તો બધું રેડી થઈ ગયું છે ને કામ, બરોબર, અને રેડી રીતે હાલે છે. મેસેજ નાખેલો હોય એ પંદર દિવસ લગન લેવાની છૂટ આપે એટલે લઈ લે, બરોબર. અમારી મગફળી હતા હતા બે ત્રણ કરેલા, એ બધી વહી ગઈ. હા, સંતોષકારક.
શ્રી બગસરા ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયા બોલું છું. આજે સરકારશ્રીના ટેકાના ભાવની મગફળીની ખરીદી અમારી સંસ્થા કરી રહી છે. આજે અત્યાર સુધીમાં નવ અગિયારથી ચાલુ થયેલી આ ખરીદી અને સત્તર જાન્યુઆરીએ ઓનલાઈન મેસેજની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અને હાલ અમારી આ સંસ્થાએ એ બે લાખને ચોસઠ પાસઠ હજાર જેવી બોરીની ખરીદી કરેલી છે અને અત્યાર સુધીમાં પાંચ હજાર ચારસો ને ઓગણત્રીસ જેવા ખેડૂતો બોલાવવામાં આવ્યા છે અને ત્યારે અત્યાર સુધીમાં બેતાલીસો જેવા ખેડૂતો એની મગફળી એ જોખાવી ચૂક્યા છે. અને હાલ અમે તમામ મેસેજો અમે છોડી દીધા છે સત્તર જાન્યુઆરીએ સરકારશ્રીના કહેવા અનુસાર. અને હવે કોઈ ખેડૂતો રહી ગયા હોય તો ત્રીસ જાન્યુઆરી સુધીમાં છૂટાછવાયા જે ખેડૂતો રહી ગયા હોય, પંદર દિવસ જેમને ન થયા હોય તે ખેડૂતો આવી શકે છે.
વાહ.